ઈ હનુમાનજી મહારાજ, એ સનાતન પરંપરા. અને એટલે મેં ઘણીવાર કીધું છે, જાહેરમાં બોલ્યું છું તો આપણે કદાચ પ્રોગ્રામ જોયા હશે મારા, કે કોઈ ધર્મની આપણે ઓલી નોકરી, મને સનાતન પરંપરાએ શીખાડ્યું જ નથી કોઈની, આપણે નીચે આપણી આપણી પરંપરાએ જ નથી શીખાડ્યું. પણ એક વાત કહી દઉં, સાંઈ બાબાના કરોડો ભક્તો છે દેશમાં, વિદેશમાં, ભારતમાં, આપણા સનાતનીઓ છે. સારી વાત છે, કોઈ જગ્યાએ આપણું માથું, આપણી શ્રદ્ધા હોય તો નમો, એનો મને વાંધો નથી, સાંભળજો વાત, એનો વાંધો નથી. પણ એક વાત કહી દઉં, સાંઈ બાબાને, તમે સાંઈ બાબાની ફોટો રાખો, મને કાંઈ વાંધો નથી, આ હું જાહેરમાં બોલ્યો છું, આપ બધાને ખબર છે. તમે સાંઈ બાબાને મંદિરે જાઓ, મને એ બહુ વાંધો નથી. વાંધો એટલો છે, સાંઈ બાબાનું મંદિર 1 કરોડનું ઊભું હોય અને બાજુમાં મારા હનુમાનની 50,000ની ડેરી હોય ને, તો અહીંયા ઘા લાગે છે કે મારા હનુમાન ગલઢો નથી થઈ ગયો કે તમારે ત્યાં અડિયું કાઢીને જવું પડે છે. મારા ભોળાનાથને ડાયાબિટીસ નથી, મારા રામને કોઈ બુઢાપો નથી આવી ગયો. આપણે આપણું ભૂલીને હું કામ બીજે હડી કાઢી? માની શ્રદ્ધાથી માન બધાને આપવાનું, પણ આવે તો ઈ જ આવે. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અને અર્જુન કી જીવની સો જીવની હમારી હે. ઈ આપણો અખિલ બ્રહ્માંડનો માલિક છે, ઈ આપણો બાપ. એને તમે જોગેશ્વર કયો, એને સોમનાથ કયો, નાગેશ્વર કયો, એ જ એનો અંશ એટલે દાદો હનુમાન છે. એ આપણી પરંપરા છે. એના અંશ, એની કૃપા થાય ત્યારે કોક આવા જીવ હશે ધરતી માથે આવે અને એની શિવની કૃપા હોય, માતાજીની કૃપા હોય ને એવું ઉજળું જીવન જીવી અને વયા જાય, તો એ અવિરાજ, એ ખમીરાજ, એ પ્રેમ, એ ભાવ આપણને ક્યાંથી મળ્યા? મેઘાણીના શબ્દોમાં છેલ્લે બે કડીમાં કેવું હોય તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોડંતા પોડંતા દીધો કે સુમીનો રંગ. હૈયની થોડા જાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દર દર દર. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, પછી ઉદરમાંથી મળ્યા, ધાવણમાંથી મળ્યા, પછી ક્યાંથી મળ્યા? કવિ કહે છે મેઘાણી, મારી બેનડીના, મારી બેલીના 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 બેલડીના કંઠેની તરતા નરડામાં ધોળ્યો કસુંબીનો રંગ. એની ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો એ તોળ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દર દર દર. આહા. આહા. મારા ભક્તોના, મારા ભક્તોના, અરે ભક્તોના, સંતોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો રંગ. એની વાલી દિલ જરાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અરે ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે. ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
તો આ બધા સંસ્કારની આખી રાત વાતો કરી હોય એનું છેલ્લે મેઘાણી કે કરવાનું એટલું જ છે, ખાલી શું કરવાનું? ઘોળી ઘોળી પ્યાલા ઘોળી ઘોળી પ્યાલા ભરજો રંગીલા બધા, બીજો કસુંબીનો રંગ. પણ ધ્યાન એટલી રાખવાની, એમાં તો રંગા દેખીને ડરજો ટેકીલા, તમે લેજો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો, હો રાજ મને લાગ્યો. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, અંબાણીને લાગ્યો કસુંબીનો રંગ, ડાયરાને લાગ્યો કસુંબીનો રંગ, આ યુવાનોને લાગ્યો કસુંબીનો રંગ. સત સનાતન ધર્મની 9 લાખ લોબડિયાળીની.